નહીં બાકી રહે એમ કે ત્યાં એક પતરા છે એમ કરીને કહેવા જાય, ઓય ત્યાં રહી હો, પણ ત્યાંથી પતરા જ નહીં આવે, પછી કાં ગાયબ થઈ જાય તેની ખબર પડે એવું.
હમ.
એટલે અમે પછી હવે કહેવા નહીં જાય, હવે આવે તો મૂકવું નહીં તો પછી કંઈ નહીં, એવું કરી લાખ્યું.
હા.
એટલે અમે નહીં કહેવા જઈએ એમ.
અઠવાડિયું થઈ જવાનું, અમે કગલતા છે, રાત દિવસ અમને ઊંઘ નહીં આવે, શું કરીએ અમે?
ગાવડામાં માંદા માંદા પડી જવાનું.
હા.
સિણધઈ ગામમાં 27 તારીખે રાત્રિના સમયે જે ચક્રવાત આવ્યો હતો, એ ચક્રવાતમાં 174થી પણ વધુ ઘરોને મોટા ભાગે ખૂબ મોટા પાયે નુકસાન થવા પામ્યું હતું. પણ ત્યારબાદ ચક્રવાતે જે રીતે આખા ફળિયાને ધમરોડી નાખ્યું હતું, તે જ રીતે સહાયનો ધોધ આવ્યો અને સહાયથી લોકો ફરી પાછા ઊભા થતા ગયા. પણ સહાયની સાથે સાથે ઘણા પ્રશ્ન પણ ઊભા થયા. ઘણા સરપંચે પણ આક્ષેપો લગાવ્યા કે સહાય આવે છે પણ સહાયના ભ્રષ્ટાચાર થાય છે, સહાયના પૈસા ખવાય છે, એવી પણ લોકચર્ચા થઈ. મીડિયામાં પણ આવ્યો અને નિવેદન પણ આવ્યા. પણ હકીકત જાણવા માટે GJ desi ન્યૂઝની ટીમ ગામમાં પહોંચી. એ જોઈએ પહેલા તો લોકો શું કહેવા માંગે છે.
નહીં બાકી રહે એમ કે ત્યાં એક પતરા છે એમ કરીને કહેવા જાય, ઓય ત્યાં રહી હો, પણ ત્યાંથી પતરા જ નહીં આવે, પછી કાં ગાયબ થઈ જાય તેની ખબર પડે એવું.
હમ.
એટલે અમે પછી હવે કહેવા નહીં જાય, હવે આવે તો મૂકવું નહીં તો પછી કંઈ નહીં, એવું કરી લાખ્યું.
હા.
એટલે અમે નહીં કહેવા જઈએ એમ.
અઠવાડિયું થઈ જવાનું, અમે કગલતા છે, રાત દિવસ અમને ઊંઘ નહીં આવે, શું કરીએ અમે?
ગાવડામાં માંદા માંદા પડી જવાનું.
હા.
લોકોએ કહ્યું છે કે સહાય આવી છે પણ સહાય અમારા સુધી પહોંચી નથી. અને સરપંચશ્રીનું એક જ નિવેદન છે કે સહાયનું જે પણ આવે છે એ પહેલા મને પહોંચાડો, પછી હું આપીશ, એવી એમની પોપટના રટણની રટણ રડતા આવ્યા છે બધી જ ચેનલ ઉપર અને બધાને જ કહે છે. પણ સહાયની જરૂર, લોકોને પતરા ઉડી ગયા છે, પતરા વરસાદ આવે છે રોજ, તો પતરાની જરૂર સૌથી વધારે છે. અને સરપંચશ્રીનું નિવેદન છે કે મારા ઘરે મૂકો, મારી પંચાયત ઉપર મૂકો, પછી હું બધું ભેગું કરીને વહેંચીશ. એક ઓડિયો પણ આવ્યો છે જેમાં એક દાતાશ્રી દાન કરે છે, એમની સાથેનો વાતચીતનો ઓડિયો આવ્યો છે. વાતચીતનો ઓડિયો 17 મિનિટ 19 સેકન્ડનો ઓડિયો છે. એ દાતા છે અને બીજા દાન લેનાર છે અને ત્રીજા વ્યક્તિ છે રાજુભાઈ સિણધઈના સરપંચશ્રી છે. એમની સાથે જે વાતચીત ચાલે છે એ શું કહેવા માંગે છે. દાતા કહે છે કે મેં મારા પૈસા આપ્યા છે, ત્યાં પહોંચ્યા નથી. લેવાવાળું ગ્રુપ કહે છે કે પૈસા તમારા અમારા ગ્રુપમાં છે, 2 દિવસમાં તમારા નામના પતરા ત્યાં પહોંચશે. આમાં કોઈ પણ ભ્રષ્ટાચાર થયો નથી, પણ કંઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે જેને લઈને ચોખવટ કરે છે. સરપંચશ્રીને ફોન કરવામાં આવે છે. સરપંચશ્રી સાથે શું વાત થાય છે એ પણ સાંભળીએ.
નવસારીમાં જે ઓલું પતરાનું થયું, હમણાં પૈસા નાખ્યા બરાબર ને મેં?
ઓકે.
હા, તો ત્યાંના મેં રાજુભાઈ સરપંચ એને ફોન કરેલો.
ઓકે.
એ એવું કે છે અહીંયા પૈસા કઈ આવતા નથી ને એવું કે છે, એટલે કઉ છું કઈ રીતનું છે?
પણ તમે જે નાખ્યા છે ને એ HRK માં નાખ્યા છે.
હા હા,
અને HRK માંથી પતરા કાલે હજી પહોંચશે એમની પાસે.
એવું છે. એટલે એને એવું કીધું અમને કોઈ જવાબ નથી દેતા, એમ કે છે અમને કઈ જવાબ નથી મળતા ને એ કે એનું સ્કેનર નાખીને એમને પૈસા ઉઘરાવે છે, અહીંયા કઈ આવતું નથી એવું કે છે એમ.
હા, કેમ કે એક એક પતરા. નહીં નહીં, આપણે કઈ સ્કેનર જ નથી નાખ્યું. અને આપણે મારે એની સાથે જ વાત થઈ, તમને રેકોર્ડિંગ બી મોકલી દઉં.
હા
એની સાથે વાત કરીને જ મતલબ આપણે ગ્રુપમાં આપણે આપણા ગ્રુપ માટે મૂકેલું છે કે આપણે આપણા ગ્રુપ તરફથી જે થાય ને એ આપણે કરવાનું છે.
હા
આપણે પબ્લિકમાં મૂક્યું હોય તો આપણે સ્કેનર મૂકીએ, આપણે લોકોએ સ્કેનર જ નથી મૂક્યું ક્યાંય.
હા હા, તો એ ભાઈ એવું કીધું હમણાં એમ.
આપણે ખાલી આપણા, ના ના, આપણે આપણા ગ્રુપમાં જ નાખ્યા છે અને એમાંય મોબાઈલ નંબર નાખ્યા છે બેયના.
હા,
મોબાઈલ નંબર છે અને સરપંચનો મોબાઈલ નંબર છે.
બરાબર.
હવે તમે કેમ HRK માં જોડાયેલા છો એટલે તમે HRK ને ફોન કરો, અને જે જોડાયેલો નથી વ્યક્તિ એ સરપંચને સીધો ફોન કરશે કે ભાઈ આટલી વસ્તુ જોતી છે, આ વસ્તુ દેવી છે, તો એ ત્યાં દેવા જઈ શકે એમ.
હા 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 હા
અને જે વ્યક્તિગત આપણને ફોન કરે કે ભાઈ મારે પતરા દેવાના છે તો શેમાં પૈસા નાખું, તો હું એને ડિટેલ આપું.
હા
બાકી આપણે ડાયરેક્ટ ગૂગલ પે ની ડિટેલ નાખી જ નથી કોઈ જગ્યાએ. અને આજ બપોરે જ મારે સવારે જ વાત થઈ રાજુભાઈ હારે કે કઈ રીતે છે, તો કે જે તમારથી થાય.
હા
મેં કીધું રિક્વાયરમેન્ટ કે 1500 પતરા, મેં કીધું મેં 500 પતરાની રિક્વાયરમેન્ટ મૂકી છે મારા ગ્રુપમાં, આપણા ગ્રુપમાં.
હા હા હા
આપણે તો 2000 માણસનું સભ્યોનું ગ્રુપ છે, એવું છે.
હા.
અને ત્યાં
એટલે એવું છે, મારે તમારી હારે વાત થઈ અને એની હારે હમણાં જ વાત થઈ, એટલે એને મને આ રીતે વાત કરી, જે હોય એ તમને કહું છું.
ના ના, લ્યો ને, હા
એ કે ફ્રોડ ને એવું બધું એને મને વાત કરી, સમજ્યા? એ કે અહીંયા.
લગાવો ને, પણ ફોન લગાવો ને, કોન્ફરન્સ લગાવો, હું વાત કરું તમ તારે અને રેકોર્ડિંગ આપો.
હા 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 કા હા, તો
હવે કોનું કહેતા હોય, હવે આપણું કે છે કે બીજાનું કે છે કેમ ખબર પડે?
કોન્ફરન્સમાં લઉં કે એની સાથે એકવાર વાત કરી લઉં?
હા લો ને, લો ને, લો ને, વાંધો નહીં.
હા, ઓકે, ચાલો રાખો.
બોલો બોલો.
આપણે પરમ દિવસે ઓફિસમાં મળ્યા હતા ને તમારી?
હા
હા, તો હમણાં જો મેં તમારી સાથે વાત કરી, બરાબર ને?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હાલો.
હા હા
અરે આપણે પરમ દિવસે તમારી ઓફિસ પર મળ્યા હતા, પંચાયત પર.
હા, બરોબર.
હા, એ ભાઈ બોલું, પેલે સુરતના ગ્રુપ 2000 વ્યક્તિ વાળું ગ્રુપ.
હા, બોલો બોલો.
હવે તમે પતરા માટે એવું કીધું કે અમે લોકો ફ્રોડ કરીએ છીએ, અમારી પાસે મદદ નથી મળી પહોંચતી.
હા હા.
હે,
હા હા, તમે એવી રીતે હમણાં વાત કરી કે નહીં?
અમે શું? હા, પણ એટલે કઈ રીતે ફ્રોડ થયું જરાક મને કહો ને, HRK help group દ્વારા.
પતરાની વાત નથી સાહેબ,
હે,
પતરાની વાત નથી, પૈસાની વાત છે.
અરે બાપુ, પતરાની આપણે તમારે શું જોઈએ છે? પતરા જોવે છે કે?
હું નથી કહેતા સાહેબ, મારી વાત સાંભળો.
હા
પતરા આપે તો પહોંચી જ જાય છે, પણ પૈસા નાખે મને જાણકારીને બહાર છે એમ કીધું.
બાપુ, તમે ફ્રોડ કરીએ છે એવું વાત કરી,
ફ્રોડ એટલે પૈસાનો ફ્રોડ થયો છે એમ કેવું.
હા, પૈસા નો
કઈ રીતે ફ્રોડ કહેવાય આ, મને જરાક એ જણાવો ને.
એ મને મારે જાણ બહાર જે પૈસા નાખે છે ને એ પૈસાની મને કોઈ જાણકારી નથી એમ.
કોણ તમારી, પણ તમને કોણ જાણકારી બહાર નાખે છે?
આ જે બે કેનાર જેનું આપેલું છે.
ક્યાં સ્કેનર આપ્યું છે મને જરાક એ કહો ને, સ્કેનર કઈ જગ્યાએ આપેલું છે? તમારો નંબર આપેલો છે બધી જગ્યાએ. તો
મારો નંબર આપો, કેનાર બીજાનું છે એમ કહું.
કયો સ્કેનર છે? પણ સ્કેનર તો આપો મને, સ્કેનર તો બતાવો.
કેનાર કેનું છે એમાં?
કયું તમને કયું સ્કેનર આપ્યું છે ભાઈબંધ?
મને ભાઈ સ્કેનર નથી આપ્યું. મને રાજુભાઈ તમે એવું કીધું, હલો, તમે એવું કીધું કે મને જાણ કર્યા વગર મારો નંબર એને એડ કરી દીધેલો છે, એવું કીધું ને હમણાં?
હા હા હા, તો એવું જ છે ને.
હવે આજે બપોરે આપણે વાત થઈ હતી, મેં તમને ફોન કર્યો હતો કે કેટલા પતરા હવે તમારે ઘટે છે.
હા,
તમે મને શું કીધું?
હા
તમે એવું કીધું કે ઘટે તો 2000 2500 જેવા છે, પણ તમારાથી જે થાય એ.
હા
મેં તમને એવું બી કીધું કે 70 પતરાનો સપોર્ટ મારી પાસે આવી ગયો, સોરી 40, બપોરે 40નો સપોર્ટ હતો. મેં તમને એવું બી કીધું કે 40 પતરાનો સપોર્ટ મારી પાસે અત્યારે આવી ગયેલો છે, તો હું કાલે તમને પહોંચાડાવું, એવું બી કીધું ને?
હા
અરે મેં તમને બપોરે જે ફોન કર્યો ત્યારે મેં તમને જે વાત કરી, મેં તમને એવું બી કન્ફર્મ કીધું કે મારી પાસે 40 જેવા પતરાનો સપોર્ટ આવી ગયો છે, એ હું તમને કાલે જ પતરા પહોંચાડાવું, એવી બી વાત થઈ કે ન થઈ?
હા, સાચી વાત. હલો, હા થઈ એ તો થઈ.
તમે મને એવું બી કીધું કે હા વાંધો નહીં, પણ તમે અમને સાથે રહીને કામ કરજો, એવું બી તમે મને કીધું.
હા, એ વાત બી સાચી.
તો પછી યાર તમારે વાત થઈ ગઈ છે આપણે બધી, તો તમે એમ કેમ કહો કે ફ્રોડ થાય છે યાર?
અરે પૈસાની વાતમાં થાય છે.
ભાઈ મારા ભાઈ પૈસા તો 40 પતરાનો સપોર્ટ એમનેમ આવી ગયો છે યાર, પૈસા આવ્યા વગર.
તમારી વાત એ નથી કરતો હું.
તો પણ તો આ ભાઈ એમ કે છે મને, આ ભાઈ જે ફોન કરે ને એણે એવું કીધું કે HRK help group fraud કરે છે.
અરે એવું નથી કરતો, સાચી વાત છે. મારી વાત સાંભળો તમે બાપુ, કે જે પૈસા કેનાર કરીને નાખે છે ને એ મને જાણકારી બહાર છે એમ કીધું મેં.
મોટા ભાઈ હવે આમાં જોવો તમે, હવે હું શું કહું?
હલો, હા, રાજુભાઈ છે જ કોન્ફરન્સમાં.
અને હા રાજુભાઈ, તમે એમ કહો કે મને નથી ખબર, બરાબર?
બાપુ
તો આ એમનેમ આટલે બધે સુધી વાત પહોંચી ગઈ.
બાપુ મારી વાત સાંભળો બાપુ, આ એક જ એવી વાત નથી થઈ, બધાની વાતને મને એ લોકો કીધું જ નથી કે કેનાર અમારું મૂક્યું છે ને આટલા પૈસા હશે, મને જાણકારી ચાલે.
હા બાપુ, તમારો જે પહેલો મેસેજ હતો ને, જે પહેલો જ મેસેજ, જે મારી પાસે પહેલો મેસેજ આવ્યો 29 તારીખે સવારે રાતના, બરાબર?
હા હા હમ.
એમાં બી સ્કેનર હતું અને એમાં બી તમારો લોકોનો મોબાઈલ નંબર હતા 5 લોકોના.
અરે મારે જાણ બહાર એ લોકો છે ને કેનાર આપણે મૂકવાનું છે કે એવું મને વાત.
પણ તો પણ સાંભળો તમે અત્યારે કે આવું, આ તો ચાલો આ ભાઈ સારા મને વાત કરી, બરાબર? પણ તમે જો આ રીતે બધાને એમ કહો કે અમને ખબર જ નથી, તો એ તો ખોટું ને યાર.
હા,
અમે લોકો તમને મળીને ગયેલા છીએ, ત્યાં તમારી પંચાયતની ઓફિસમાં રૂબરૂ મુલાકાત કરી છે, તમારી સાથે ફોનમાં વાતચીત થઈ છે, તોય તમે એમ કહો કે મને કોઈ વાતની ખબર જ નથી.
તમે તમે એવું નથી, તમે મળ્યા તો ખબર, પણ આ ભાઈએ જે કહ્યું એ બધી કોઈ પૈસાની વાતમાં મને નથી ખબર એમ કેવું છું.
રાજુભાઈ, હવે તો મને એવું લાગે કે આમાં અમે લોકો મદદ કરીને બી ખોટી જગ્યાએ મદદ કરતા હોય એવું લાગે છે.
હા
ભાઈ, તમને કેવું લાગે?
અરે મને એવું જ લાગે.
હા, પણ આપણો
સરપંચશ્રી સાથેની વાત તમે સાંભળી. સરપંચશ્રી એક જ વાત લઈને બેઠા છે કે પૈસા આવે છે, પૈસાનો ભ્રષ્ટાચાર થાય છે. જે દાતા છે એ સમજાવે છે કે અમારી પાસે હિસાબ છે, પણ કોઈની વાત માનવા તૈયાર નથી. ફક્ત અને ફક્ત સરપંચને પૈસા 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 અને પૈસા જ દેખાય છે, બીજી કોઈ વાત કરતા નથી. અને એમનું કહેવું છે અમારી પંચાયત ઉપર આપી જાઓ, પછી અમે ભેગું કરીને વહેંચશું, પછી લાભાર્થીઓને આપશું, નુકસાન થયેલા અસરગ્રસ્તોને અમે આ કીટ પહોંચાડશું, એવું એમનું રટણ છે. જ્યારે અંતમાં દાતા જે પૈસા આપે છે, ડોનેશન કરે છે અસરગ્રસ્તો માટે, અને જે લઈને દાતા ડોનેશન કરવા આવે છે, બે વ્યક્તિની વાત કરે છે અને એ કહે છે કે તમે સમજી ગયા,
હા
તો સરપંચ સાહેબે મને બપોરે એવું બી કીધું, હા ભાઈ, કે તમે અમને સાથે રાખીને કરજો. મેં એવું કીધું કે ભાઈ તમને મને માણસો આપજો, આપણે બધાને ઘરે ઘરે જે જરૂરિયાત છે ને ત્યાં પહોંચાડી દેશું. એટલે સરપંચે મને એવું કીધું કે આપણે એમ નથી કરવાનું, તમારે પંચાયતે પહોંચાડી દેજો, બધું અમે એક સાથે કરીને પછી અમે અમારી રીતે આપશું એમ. મેં કીધું કાંઈ વાંધો નહીં, ચાલો.
હા હા
ત્યાં સુધી બધી વાત કરી દીધી, બધું ઓકે કરી દીધું, અને પછી એમ કે મને કઈ ખબર જ નથી.
હા.
અરે પૈસા તેની વાત કરું છું મેં. પણ મારી ફોન કર્યો છે પૈસાના, પતરાની વાત નથી કરતા.
તો તમે એવું કહો છો કે અમને ખબર જ નથી ને અમને આ નથી.
અરે પતરાની વાત નથી કરતા, એ આપણી વાત થયેલી છે. હું કહું છું કે પૈસામાં ફ્રોડ કરે છે એટલે નાખે તો કોઈને પૂછીને નાખજો એમ કહેતો છું.
હા, તો પૂછવા હાટુ તો નંબર નાખ્યો છે એમાં મોટા ભાઈ, પૂછવા માટે તો નંબર નાખ્યો છે.
સાચું છે, પણ આપણી બહાર બહાર કરે છે કામને એક રૂપિયાનો હિસાબ નહીં, અમને તો ખબર નહીં મળે પૈસા એટલે.
પણ અમારી પાસે હોય ને હિસાબ, અમારી પાસે બધો હિસાબ હોય. તમ તારે તમારી એકનું ન હોય, અમારી પાસે તો બધાનો હિસાબ હોય.
તો કઈ નહીં, હું એના પર છે ને મારા નામ પર કરે છે, હું એના પર કેસ કરી દઉં, બરાબર?
પણ અમે ક્યાં ના પાડીએ છીએ? તમારા નામ ઉપર તમારો નંબર નાખેલો જ છે, એટલે તો તમારો નંબર અમે નખાવીએ છીએ.
ફોન.
એટલે આ વાતમાં મને આમ તો જાણવા તો મળી ગયું, ફોન પર તો નથી મારે કહેવું, બરાબર?
કે હમ હમ
નહીં, તમને અંદાજ તો આવી જ ગયો હશે ને તો તમને અંદાજ તો આવી જ ગયો હોય છે આ રીતનું હોય, બરાબર?
હે,
એને તમે કંઈક આપો તો કંઈક થઈ શકે એવું છે ને?
એટલે અમને તો ખબર જ છે બાપુ યાર, એટલે તો અમે કોઈનું એ રીતે કરીએ નહીં.
હા.
તમે શું સમજીએ આ બાબતમાં? ત્યારે એક વ્યક્તિ કહે છે, અંદરથી દાતા કહે છે કે હું બધી વાત સમજી ગયો છું આટલી વારમાં કે આ વ્યક્તિને પૈસા જોઈએ છે, આ વ્યક્તિને કંઈક આપો તો આ વ્યક્તિ તમને ત્યાં કામ કરવા દેશે. આ વ્યક્તિના મનસુબા સારા નથી, આ વ્યક્તિ ના મનમાં ખોટ છે. આ વ્યક્તિ અસરગ્રસ્ત લોકો સુધી સહાય પહોંચાડવામાં સક્ષમ વ્યક્તિ નથી, વિશ્વાસપાત્ર વ્યક્તિ નથી. આ બે વ્યક્તિને સમજ પડી ગઈ છે, પણ અહીંના લોકો નથી, કેમ નથી જાણતા એ ખબર નથી પડતી. 17 મિનિટની વાતમાં જે દાતાએ દાન કર્યું છે, દાતા સમજી ગયો કે આ વ્યક્તિ શું કહેવા માંગે છે, સિંધઈના રાજુભાઈ સરપંચ શું કહેવા માંગે છે, વ્યક્તિ સમજી જાય છે, તો લોકો કેમ નથી સમજતા એ પણ એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. સાંસદ શ્રી ધવલ પટેલ 700 જેટલા પત્ર આપી ગયા. વ્યારાથી એક ગ્રુપ હતું, લાયન ગ્રુપ, એના 200 પત્ર હતા. 900 જેટલા પત્ર પણ લાભાર્થીઓ સુધી પહોંચી નથી રહ્યા. લાભાર્થીનું કહેવું છે, જે અસરગ્રસ્તો છે એમનું કહેવું છે કે અમારી પાસે હજુ પતરા પહોંચ્યા નથી. ફક્ત ને ફક્ત જે ત્યાંના લોકોએ ભેગા કરીને 5-5 પતરા આપ્યા છે એના પતરા જ આવ્યા છે, બીજા અમારી પાસે પતરા નથી. તો પછી આ 900 પતરા ગયા કાં? રાતો રાત જ ગાયબ થઈ ગયા છે. ત્યાંના લોકોનું કહેવું છે,
અત્યારે 800 પતરાની ઉપર આવ્યા, 900 પતરા જેટલા આવ્યા, એમાંથી તમને મળવા આવ્યા કે નથી આવ્યા?
નહીં આવ્યો,
નથી
નથી આવ્યા.
નહીં આવ્યા,
આવ્યા, તમારા સુધી પહોંચ્યા જ નથી.
હા, પૈસા જ નથી.
પહોંચ્યા જ નથી. આ તો જે અમારા ગામના કોલોનીવાળાએ પૈસા ભેગા કરીને
પાંચ પાંચ આપ્યા.
હા હા હા, તે જ.
પૈસા પેલું પતરા આપ્યા ને પાંચ પાંચ, તે જ. હા, ને
બીજા કોઈ તમારી પાસે આવ્યા જ નથી?
હા, નથી આવ્યા.
બીજા પાંચ પાંચ આપેલા તે જ, બીજા આવ્યા જ નહીં મારે.
હા, બીજા કોઈ આવ્યા જ.
આટલે બહુ બધા પતરા ઉતાર્યા ને કેટલા 3 થી 4 ટેમ્પા આઈસર ઉતાર્યા,
અહીંયા
હા
તે પતરા તો એક પણ નહીં આવ્યું આ બાજુ.
તે પત્રને અમારી બાજુ આવ્યા જ નથી.
તે પતરાના અમે સવારે ઉતાર્યા, સાંજે ઉતાર્યા એટલે ને સવારે તે પત્ર કોઈને જોવાય નહીં મળ્યું.
હા હા, રાતોરાત જ ગાયબ થઈ ગયા પતરા.
હા, હવે
એવું
હા હા
કોણ ઉચકી ગયું તો ખબર નહીં અમને, પણ અમારા ઘર લગી પત્ર નહીં આવ્યા.
એમ કે અમારે આટલા પતરા મૂકવાના એમ કે, તો તે પતરા તો આ બાજુ ખબર નહીં કાં અમુકના ઓટલા મૂકેલા છે, પણ હજુ ઉપર નહીં ચડાવ્યા એવું.
હા,
તો તે લોકોને જરૂર તો ઉપર ચડાવી દેવા જોઈએ ને, વધે તેટલા આ બાજુ અમે
એવું છે. હા
વધારે બીજાને નહીં મળે તો એ લોકોને
હા હા
ચડાવીએ કે નહીં એવું.
આપવા જોઈએ ને.
હા
એ લોકો એવું કરે તો નહીં ચાલે એમ.
પણ નહીં આવ્યા એટલે અમે જેટલા આવે આ બે વધેલા છે તો બે વધેલા તે આમ બરાબર મુકાય ને એટલે નહીં મૂક્યા.
હા, નહીં, બરાબર.
અસરગ્રસ્ત લોકોનું કહેવું છે કે અમારી પાસે 900 પતરામાંથી એક પણ પતરું આવ્યું નથી. એમનો એ પણ આરોપ છે કે જે બિનજરૂરી છે, જેમના ઘરોને નુકસાન નથી તો એમણે ઘરોમાં મૂકી દીધા છે પતરા, અને જે સહાયને પાત્ર છે, જે પીડિત છે, જે અસરગ્રસ્ત છે, એમની સુધી પતરા પહોંચ્યા જ નથી. અને ફરી પાછો આરોપ લગાવવામાં આવે છે કે મારા નામનું સ્કેનર ફરે છે અને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરીને લોકો પૈસા ખાઈ ગયા છે. એ પણ લોકોને પૂછ્યું તો લોકોએ કહ્યું છે કે ના, જેમની પાસે આ ઇલ્ઝામ લગાવે છે એઓની જ મદદ અમારી પાસે આવી છે, બીજા કોઈની મદદ અમારી પાસે નથી આવી. અત્યારે સહાય કરતા દાતાઓ એમ કહે છે કે અમને લેટર પેડ પર એક લખાણ આપજો પંચાયતના, ત્યારે સરપંચશ્રી દ્વારા એમ કહેવામાં આવે છે કે તમે મને પૂછીને આવ્યા છો સહાય કરવા, તમે તમારી જાતે કરો છો તો હું લખાણ શું કામ આપું? સરપંચની એક જ વાત છે, જે પણ દાન હોય, જે પણ સહાય હોય પંચાયત ઉપર જમા કરાવો, પછી હું આપીશ. એટલે 19 મિનિટના ઓડિયોમાં એ જ કહેવા માંગે છે અને છેલ્લે એ સમજી જાય છે કે આ સરપંચશ્રી જે છે એની દાનત નથી, લોકો સુધી સહાય પહોંચે. એ વ્યક્તિ બોલે છે કે સરપંચશ્રીના મનમાં ખોટ છે, આ વ્યક્તિ દાનના રૂપિયા લોકો સુધી ન પહોંચાડશે, લોકો સુધી સહાય ન પહોંચાડશે, એ ચોખ્ખું ને ચોખ્ખું એ બે વ્યક્તિ સમજી જાય છે આ 17 મિનિટના ઓડિયોના અંતમાં. હવે નક્કી તમારે કરવાનું છે કે ખોટા વ્યક્તિ કોણ છે, સાચા વ્યક્તિ કોણ છે, કારણ કે સહાય ખૂબ આવે છે, લોકોના ઘરો 10 દિવસની અંદર ઊભા થઈ ગયા છે, પાછા નોર્મલ જીવન જીવતા થઈ ગયા છે, પણ લાખો રૂપિયાની જે સહાય આવે છે અને સહાયમાં વચ્ચે ડખો કોણ કરે છે, તમે આ અસરગ્રસ્ત લોકોના નિવેદનથી તમે સમજી જાઓ કે હવે શું કહેવા માંગે છે લોકો.